જૂનાગઢમાં સતાધાર વિવાદને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. આ વિવાદમાં મિલન બારોટ નામનો વ્યક્તિ સામે આવ્યો છે. આ અંગે વસંત ચાવડા અને નીતિન ચાવડાને સત્તાધારની માહિતી આપનાર મિલન બારોટ પ્રથમ વખત મીડિયા સમક્ષ આવ્યો છે. તે ઉપરાંત મિલન બારોટે જણાવ્યું કે સત્તાધારની માર્કેટમાં એક પણ દુકાનદાર ડ્રો ઉપર છે જ નહીં, બધા વહીવટ કરીને આગળ આવ્યા છે. તો જૂનાગઢમાં સતાધાર વિવાદને લઈને આ મોટા સમાચાર સામે આવ્યા છે. આ વિવાદમાં મિલન બારોટ નામનો વ્યક્તિ સામે આવ્યો છે. આ અંગે વસંત ચાવડા અને નીતિન ચાવડાને સત્તાધારની માહિતી આપનાર મિલન બારોટ પ્રથમ વખત મીડિયા સમક્ષ આવ્યો છે. તે ઉપરાંત મિલન બારોટે જણાવ્યું કે સત્તાધારની માર્કેટમાં બધા વહીવટ કરીને આગળ આવ્યા છે.
છેલ્લા 2-3 મહિનાથી સત્તાધારનો વિવાદ ચાલે છે. એમાં વસંતભાઈ ચાવડાને મેં બધી જાણ કરેલી હતી અમારા સમાજના આગેવાન તરીકે, અને વસંતભાઈ ચાવડાએ એમાં ઘણા એના યુટ્યુબ ચેનલ પર ઓડિયો ચડાવ્યા, પણ હજી આ 3 મહિના થઈ ગયા તો મને હજી કોઈ જાતનો કાંઈ ન્યાય મળ્યો નથી. હજી વસંતભાઈ પણ અમારા ભાઈ બહુ મથે છે, પણ તો પણ વસંતભાઈને પણ મારવાના પ્રયાસો ચાલુ છે. એક્સિડન્ટ, ખૂન, ભાઈ આ બધું કરવાની ક્યાં જરૂર છે? ફક્ત ને ફક્ત એક મારા રોટલાનો પ્રશ્ન છે, તો મને મારો રોટલો આપી દ્યો એટલે વાત પૂરી થઈ જાય. પણ બાપુ એનો ઈગો મૂકતા નથી. તો ઈગો મૂકતા નથી એનું કારણ હું તમને પહેલેથી કહું તો અમારે માથે આ બાપુનું જો હેરાન કરવાનું કારણ છે કે 1/4/2013થી બાપુ અમને હેરાન કરે છે. વિજય બાપુ અમારો પથારો 2-3 વાર આ દુકાનોવાળાના કહેવાથી ફેરવ્યો છે. 2-3 વાર દુકાનોવાળાના કહેવાથી મારા મમ્મીના જ્ઞાતિ પ્રત્યે હળદૂત બાપુ પોતે કરી ગયા છે. પછી આ બધા કંટાળે બાપુએ આખું બહાર ડેવલપમેન્ટ કરીને નવું માર્કેટ બનાવવામાં આવ્યું સત્તાધાર. તો અહીંયા આ મગન શેઠ જે રહ્યા મગાભાઈ લુવાણા, તેણે ડ્રો બધા એના દુકાનોવાળાનો ડ્રો થઈ ગયો અને મારો ડ્રો છે એ અમારો કોઈ ઓટાવાળાનો ડ્રો જ થયો નહીં.